નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના કરજણ તાલુકાથી. કરજણના કોલિયાદ ગામ તળાવમાં ત્રણ બાળકો ડૂબી જતા તેમનું મોત નીપજ્યું છે. કરજણ તાલુકાના કોલિયાદ ગામે એક જ ભરવાડ પરિવારના ત્રણ બાળકો ડૂબી જવાની ઘટના બની છે. તળાવમાં અગમ્ય કારણોસર ત્રણ બાળકો ડૂબી ગયા હતા, તેના મોત થયા છે. આખા ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. મળતી માહિતી પ્રમાણે કરજણ તાલુકાના કોલિયાદ ગામે મધુર સુરેશભાઈ સાનિયા ઉંમર 13, ધ્રુવ સુરેશભાઈ સાનિયા ઉંમર 10, ઉત્તમ સુરેશભાઈ સાનિયા ઉંમર 8 ગામ નજીક તળાવમાં પાણીમાં ડૂબી જતા તેમનું મોત થયું છે. કોલિયાદ ગામે ગૌચરમાં રહેતા ભરવાડ કુટુંબના ત્રણ બાળકોના મોત થતાં સમગ્ર ભરવાડ કુટુંબમાં હૈયાફાટ રુદનથી ભારે શોકની લાગણી ફેલાઈ જવા પામી છે. કરજણ પોલીસે ઘટના સ્થળે પહોંચીને બાળકોની લાશને પીએમ માટે કરજણ સરકારી દવાખાને મોકલી આપ્યા છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report Vijay Thakor, Karjan.